કેમ છો ખેડૂત ભાઈ? સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જ્યાં ખેડૂત મિત્રો, આજે તારીખ 11/8/2025ને સોમવાર, આજના રોજ સમગ્ર માર્કેટની અંદર ચાલી રહેલા એરંડાના ભાવ વિશે જાણકારી મેળવવા માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, તમારે કોઈ પણ પાકના ભાવ વિશે જાણકારી જોઈતી હોય તો અમને કોમેન્ટ બોક્સમાં બતાવજો મિત્રો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના, જરૂરથી કરી નાખજો ખેડૂત મિત્રો. ખેડૂતભાઈ, આજના એરંડાના ભાવ વિશે વાત કરીએ તો હળવદરમાં એરંડાનો નીચો ભાવ છે 1263 રૂપિયાનો ઊંચો ભાવ છે 1287 રૂપિયા. અંજારની વાત કરીએ તો ખેડૂત ભાઈ, અંજારમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1205 રૂપિયાનો ઊંચો ભાવ છે 1303 રૂપિયા. રાહની વાત કરીએ તો રાહમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયાનો ઊંચો ભાવ છે 1280 રૂપિયા ખેડૂત ભાઈઓ. આગળ રાધનપુરની વાત કરીએ તો રાધનપુરમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયાનો ઊંચો ભાવ છે 1310 રૂપિયા. ધારીની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ધારીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 925 રૂપિયાનો ઊંચો ભાવ છે 1249 રૂપિયા. પાલનપુરની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1281 રૂપિયાના ઊંચો ભાવ છે 1297 રૂપિયા ખેડૂત ભાઈઓ. ખેડૂત ભાઈ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો વારાહીમાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયાનો ઊંચો ભાવ છે 1271 રૂપિયા. તલોદમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયાનો ઊંચો ભાવ છે 1311 રૂપિયા. ભીલડીમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1251 રૂપિયાનો ઊંચો ભાવ છે 1265 રૂપિયા ખેડૂત ભાઈઓ. ધાનેરાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ધાનેરામાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયાને ઊંચો ભાવ છે 1303 રૂપિયા. ભાવની વાત કરીએ તો ભાવમાં અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1288 રૂપિયાને ઊંચો ભાવ છે 1309 રૂપિયા. બોટાદની અંદર ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1077 રૂપિયાને ઊંચો ભાવ છે 1186 રૂપિયા ખેડૂત ભાઈઓ. ડીસાની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયાને ઊંચો ભાવ છે 1302 રૂપિયા. બેચરાજીની વાત કરીએ તો ખેડૂત મિત્રો, બેચરાજીમાં એરંડાનો નીચો ભાવ છે 1285 રૂપિયાને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. જામનગરની અંદર ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1100 રૂપિયાનો ઊંચો ભાવ છે 1185 રૂપિયા. વિજાપુરની વાત કરીએ તો ખેડૂત ભાઈ, વિજાપુરમાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયાને ઊંચો ભાવ છે 1304 રૂપિયા. આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો ગોઝારિયામાં એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયાનો ઊંચો ભાવ છે 1300 રૂપિયા. પીલુડામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયાનો ઊંચો ભાવ છે 1295 રૂપિયા. ખેડૂત મિત્રો, હળવદરની અંદર અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1263 રૂપિયાનો ઊંચો ભાવ છે 1287 રૂપિયા. અંજારની અંદર ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1205 રૂપિયાને ઊંચો ભાવ છે 1303 રૂપિયા ખેડૂત ભાઈઓ. અમરેલીની વાત કરીએ તો અમરેલીમાં એરંડાનો અત્યારનો નીચો ભાવ છે 1000 રૂપિયાનો ઊંચો ભાવ છે 1274 રૂપિયા. વાંકાનેરની અંદર એરંડાનો મહત્તમ ભાવ છે 1260 રૂપિયા.
ઢીમાની વાત કરીએ તો ખેડૂત ભાઈ, ઢીમામાં એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1315 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો, ભાભરની વાત કરીએ તો ભાભરમાં એરંડાનો નીચો ભાવ છે 1295 રૂપિયા અને ઊંચો ભાવ છે 1317 રૂપિયા. વિસનગરની વાત કરીએ તો વિસનગરમાં એરંડાનો નીચો ભાવ છે 1276 રૂપિયા અને ઊંચો ભાવ છે 1320 રૂપિયા. સિદ્ધપુરની અંદર ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1286 રૂપિયા અને ઊંચો ભાવ છે 1312 રૂપિયા. ખેડૂત મિત્રો, આગળ સમીની વાત કરીએ તો સમીમાં અત્યારે એરંડાનો નીચો ભાવ છે 1290 રૂપિયા અને ઊંચો ભાવ છે 1308 રૂપિયા. હિંમતનગરમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1300 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. રાજકોટની વાત કરીએ તો ખેડૂતભાઈ, રાજકોટમાં એરંડાનો નીચો ભાવ છે 1250 રૂપિયા અને ઊંચો ભાવ છે 1303 રૂપિયા. વડનગરની અંદર અત્યારનો એરંડાનો મહત્તમ ભાવ છે 1295 રૂપિયા. માણસાની વાત કરીએ તો ખેડૂતભાઈ, માણસામાં એરંડાનો નીચો ભાવ છે 1299 રૂપિયા અને ઊંચો ભાવ છે 1311 રૂપિયા. જોટાણામાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1230 રૂપિયા અને ઊંચો ભાવ છે 1293 રૂપિયા. કડીની વાત કરીએ તો ખેડૂતભાઈ, કડીમાં એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1305 રૂપિયા. પાટણમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1270 રૂપિયા અને ઊંચો ભાવ છે 1316 રૂપિયા. ચાણસ્માની વાત કરીએ તો ખેડૂતભાઈ, ચાણસ્મામાં એરંડાનો નીચો ભાવ છે 1240 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. ખેડૂતભાઈ, આગળ વાત કરીએ તો જામજોધપુરની અંદર એરંડાનો નીચો ભાવ છે 1225 રૂપિયા અને ઊંચો ભાવ છે 1271 રૂપિયા. કલોલની અંદર ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1294 રૂપિયા અને ઊંચો ભાવ છે 1309 રૂપિયા. ભુજની વાત કરીએ તો ખેડૂતભાઈ, ભુજનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1290 રૂપિયા. ખેડૂત ભાઈઓ, ખેડૂતભાઈ, આગળ એરંડાના ભાવ વિશે વાત કરીએ તો અત્યારનો મોડાસાનો એરંડાનો નીચો ભાવ છે 1200 રૂપિયાનો ઊંચો ભાવ છે 1280 રૂપિયા. ભચાઉમાં ચાલી રહેલો એરંડાનો નીચો ભાવ છે 1271 રૂપિયા અને ઊંચો ભાવ છે 1293 રૂપિયા. ઈડરમાં ચાલી રહેલો અત્યારનો એરંડાનો નીચો ભાવ છે 1280 રૂપિયા અને ઊંચો ભાવ છે 1298 રૂપિયા. ખેડૂતભાઈ, જ્યાં ખેડૂતભાઈ, સાવરકુંડલામાં અત્યારનો એરંડાનો એટલે કે એરંડાનો મહત્તમ ભાવ સાવરકુંડલામાં 1296 રૂપિયા છે ખેડૂત મિત્રો.